અંબાજી મેળામાં સેવા આપનાર ડીસાના સેવાભાવી અગ્રણી પીએન માળીની સેવાને કલેક્ટર વરુણકુમાર બરનવાલ દ્વારા બિરદાવવામાં આવ્યા છે. પીએન માળીએ પાસઠસો જેટલા પોલીસ જવાનોને ભોજનમાં મિષ્ટાન અને સિનિયર સિટીઝનો તથા દિવ્યાંગજનોને પાર્કિંગથી મંદિર સુધી દોઢસો રિક્ષાઓની સેવા પૂરી પાડી છે. ત્યારે અંબાજી મેળાનું આજે ભાદરવી પૂનમના દિવસે રોજ સમાપન થયું છે. ત્યારે મેળામાં સતત સાત દિવસ સુધી સેવા આપનાર ડીસાના યુવા અગ્રણી અને ગુજરાત પ્રદેશ બક્ષીપંચ મોરચાના મંત્રી પીએન માળીને માતાજીનો ખેસ પહેરાવી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન અને બનાસકાંઠા જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલને તેમની સેવાઓને બિરદાવી હતી.
આ વર્ષે ખૂબ મોટી સંખ્યામાં અમારે બધા અપેક્ષિત હતા લોકો. તો ગયા વર્ષના અનુભવથી એક અમને માહિતી એવી મળી હતી કે અમે જ્યાં પ્રાઇવેટ ગાડીઓની પાર્કિંગ કરાવીએ છીએ કામાક્ષી મંદિરના ત્યાં અને કોમર્સ કોલેજના ત્યાં, ત્યાંથી એ લોકોને ચાલતું આવવું પડે છે અને ઘણા લોકો ચાલ ચાલીને નથી આવી શકતા, જેમને ગયા વર્ષે ખૂબ તકલીફ સહન કરવી પડી હતી. તો એટલે આ વખતે અમે મફત ટ્રાન્સપોર્ટેશનની એક સુવિધા રાખવા માંગતા હતા અને અમે બધા રિક્ષાવાળા લોકો સાથે પણ ટાઈઅપ કરી લીધું, તો એ લોકો પણ સેવા કરવા માટે તૈયાર હતા, પણ એનો ખર્ચો જે છે થોડું વધારે થતું હતું, એટલે અમે એના માટે દાતા ગોતતા હતા. એવામાં ડીસાના જે પીએન માળી સાહેબ છે એ એ સામેથી આવ્યા અને એમને આ કામ પોતાના ખભા ઉપર લીધું અને ગયા સાત આઠ દિવસની અંદર લગભગ પંચોતેર હજાર જેટલા લોકો એમની સેવાનો લાભ લઈને કામાક્ષીથી અને કોમર્સ કોલેજથી મંદિરના સંકુલ સુધી પહોંચી શક્યા છીએ. અને સંઘો સાથે જ્યારે અમારું પણ ઇન્ટરેક્શન થયું અને અમે એમને કયા અનુભવો સારા લાગ્યા અને કઈ કઈ વસ્તુ નવી લાગી, એમાં પણ એ લોકો જે ટ્રાન્સપોર્ટેશનની સુવિધાઓ છે એને ખાસ ઉલ્લેખ કરીને એને એનું એપ્રિસિએશન કરે છે. તો હું પીએન માળી સાહેબ, એમની આખો પરિવાર, એમની આખી ટીમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું અને એમને ભવિષ્ય માટે પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું.
જય મિત્રો બધાને, હું પીએન માળી ડીસા બનાસકાંઠાથી. તારીખ ત્રેવીસ નવથી ઓગણત્રીસ નવ સુધી જે ભાદરવી પૂનમનો બનાસકાંઠાની અંદર મા અંબાનો લાખો શ્રદ્ધાળુ આવે છે દર્શન કરવા માટે. મા અંબાના પ્રેરણાથી મા અંબાએ મને શક્તિ આપી, મારી કોઈ હું એનું નિમિત્ત છું. મા અંબાએ રિક્ષાનું અને સ્વીટનું પોલીસ માટે અમે આયોજન કર્યું, એનું નિમિત્ત જ છું માત્ર. આ બધું મા અંબાએ કરાયું છે. હું, મારો સન અક્ષય અને મારી ટીમ સતત આઠ દિવસથી અહીંયા રાત દિવસ અહીંયા રોકાયા. આજે પૂર્ણાવતી છે, એ નિમિત્તે બનાસકાંઠા કલેક્ટરશ્રીએ અમારું સન્માન કર્યું, એ બદલ બનાસકાંઠા કલેક્ટરશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આની અંદર તંત્રને સાથે રાખી અમને અમને મને માર્ગદર્શન આપ્યું, એ મુજબ અમે કામ કરી કરી સિવિટને ઓટોની ને લાખો શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવ્યા. એમની બધાની મા અંબા મનોકામના પૂરી કરે અને મા અંબાને એવી પ્રાર્થના કરું છું કે ફરી આવો કોઈ અમને મોકો આપે સેવા કરવાનો તો મા અંબાના અમારી ઉપર આશીર્વાદ રહેશે. આ મા અંબાનો ખૂબ ખૂબ હું આભાર માનું છું દિલથી.
રિક્ષાની અંદર પંચોતેર હજારથી એંસી હજાર લોકોએ મુસાફરી કરી. જે સિનિયર સિટીઝન હતા એ લોકો ચાલી નતા શકતા, એમને વર્ષોથી આવતા હતા, એમને પણ ખૂબ એ લોકો ખુશ થયા અને મા અંબાની શક્તિ છે આ બધું થયું છે. અને પર ડેના પોલીસ કર્મીઓ માટે પાસઠસો પોલીસ જવાનો જે ગુજરાતભરમાંથી બંદોબસ્તમાં આવ્યા હતા, એમના માટે અમે એક શિબિરનું આયોજન કર્યું હતું. અને આ બધી સેવા હું એનો નિમિત્ત મા અંબાએ કરી છે. વાર વાર મા અંબા અમારી પાસે કરાવે એવી મા અંબાને પ્રાર્થના.